અમારે જીગુભાઈ કૂવામાં ઉતરી ગયા છે. કૂવો આટલો ઊંડો છે ને આની અંદર ઉતરી ગયા છે. લાઈન પાયા ને ખાટલો અંદર ઉતારી દીધો છે ને જીગાભાઈ અંદર ઊભા છે. ને આપણે કૂવો જો પાંત્રીસ ફૂટ કૂવો છે ને એમાં પાંત્રીસ ફૂટમાં બે ફૂટ મશીન અંદર ફિટ કરવાનું છે. ને આપણે આ પાયો રાખ્યો એ બાજુ બોર મૂકવાનો છે. ને ઘોડી આપણે જો અહીંયા ઊભી કરી દીધી છે. જો ભાઈ, હા જીગુભાઈ, હા જો એમ વાહ, હા કોટો કર્યો. ચલો ભાઈ, ખાટલો ફિટિંગ થઈ ગયો, રીસડું મુકાઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું ચોરસવાડીમાં. ને હવે આપણે સાંજ પડી ગઈ છે એટલે હવે નીકળ્યા છે બાયણે ને આપણે હજી કૂવામાં અંદર છે. હાલો ભાઈ, ફિટિંગ થઈ ગયું છે, અંદર ખાટલો ને રીસડું ને મુકાઈ ગયું છે. આપણે જીગાભાઈ ચાની ચોપડી કરે તૈયાર. હવે ચા પીવો છે જીગાભાઈ? એમ તો ઠપકારો. હાલો જો આજ આપણે તિરંગો લહેરાવી દીધો ને બધું રેડી ફિટિંગ થઈ ગયું છે. ને કાલે મશીનને પેટી બે ઉતારવાનું અંદર, સવારે મશીન પેટી ઉતારી ને બાકીની આ લાઈન ને એ બધું ઉતારી દેવું. ને ચારક વાગશે ત્યાં, ઓલા ચાર હું દસક વાગશે ને ત્યાં સ્ટાર્ટિંગ કરી નાખશું. દસક વાગે ત્યાં ફિટિંગ થઈ જાય ભાઈ. મુહૂર્ત કરી નાખ્યું છે, દસ વાગે ફિટિંગ કરશું હવે ને પછી ચાલુ કરી દેવું. પછી મનચું ધબધબાવા. જોવો જોઈને આવો કૂવો હે ભાઈ, ઉપરથી આવો હે, અંદરથી આવો હે. આપણે મશીને પોગી ગયા હે. હવે જો મોટર ચાલુ છે, કૂવામાં પાણી ઉપડે છે ને મશીન પેટી ઉતારવાના છે. મશીન પેટી ઉતારીને આપણું મશીન ચાલુ ફિટિંગ થઈ ગયું, પાણીની કુંડી બુંડી ભરી લીધી, બધું રેડી થઈ ગયું છે. ને હવે મશીન અંદર ઉતારી એટલી જ વાર, હા પછી ચાલુ કરી દઈ. અહીંયા વાડીવાળા છે નહીં, પાણી હવે ઉપડી જવા એવું ખાટલા હેઠે વયું ગયું છે. ખાટલો આપણે એટલે ફિટ કર્યો છે, આવી રીતે ફિટિંગ કર્યો છે. પગતી વાળી છે, પાંચ પાંચ ફૂટના ટેકા આવ્યા છે. જીગુભાઈ ઉપરથી પેટી આવવા દે છે, આવવા દે જીગુભાઈ પેટી. તો જીગાભાઈ પેટી આવવા દે કૂવામાં. હમણાં પેટી અંદર આવી જશે, પછી મશીન આવશે.
આ રીતે ઉતરે પેટી. જો કૂવામાં આ રીતે પાણી ટપકે છે બધે ને આ રીતે છે. આપણે જો પેટી અંદર ઉતરી ગઈ, જીગાભાઈ ઉતારી દીધી, બધું ફિટ થઈ ગયું છે. હવે જીગાભાઈ મશીન ઉપરથી ઉતારવાની તૈયારી કરે છે. કૂવામાં જો આ રીતે માથેથી પાણી ઠેઠ એટલેથી ટપકે છે, ધારું ધારું થાય છે એટલેથી, ને એ પાણી આપણે અહીંથી હેઠેથી પકડવાનું છે. ને હવે જીગાભાઈ જો મશીન ટીંગાડીને કર્યું છે રેડી, હવે કૂવામાં ઉતારે છે, એટલે હમણાં ઉતારી દઈએ, પછી આપણે બધું રેડી. જીગાભાઈ મશીન ઉતારી રહ્યા છે, આવા દ્યો જીગાભાઈ મશીન. મશીન ટીંગાઈ ગયું આપણે, જો આવે અંદર કૂવામાં. હા, મશીન જીરીક અહીંયા અડતું હતું એટલે એની માટે આપણે દોરી બાંધી હતી. હવે આવી ગયું નીચે મશીન. હમણાં આપણે લઈ લઈ ખાટલા માથે. જો વીટાણું નાડામાં, બસ જો જીગાભાઈ. હાલો ભાઈ, જો આપણે મશીન ઉતરી ગયું, મશીન ઉતરીને રેડી ફિટિંગ થઈ ગયું. જોયું, આ રીતે સ્ટેપ બાય સ્ટેપ બધું ફિટિંગ થતું જાય. પહેલાં નીચે આ ફાઉન્ડેશન થયું, પછી આ રેલ થઈ, પછી એની માથે ગેરબોક્સ થયું ને એની માથે એન્જિન થયું, ને હવે રેડી ફિટિંગ થઈ ગયું. અને હવે ચાલુ કરી એટલી વાર. હવે અડધી કલાકમાં આપણે મશીન સ્ટાર્ટ થઈ જશે. પેલો જ બોર હમણાં મળ્યો. હવે ચા પાણી બનાવશું કાજી કે ભાઈ ધગાવો પ્રાઇમેસ. હાલો ચા પાણી પી ને કરી આપણે બોરનું મુહૂર્ત. મશીન થઈ ગયું ફિટિંગ કમ્પ્લીટ. જો બધું રેડી કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. લાઈન બાઈન ત્યાં ઊભી રહી ગઈ છે, પાનાન બાનાન બધું ઉતરી ગયું છે ટોટલિંગ વસ્તુ. ને હવે સ્ટાર્ટિંગ કરવાનું છે, કરી દઈ સ્ટાર્ટિંગ. હાલો ભાઈ, મોટી વાડીમાં કામ ચાલુ થઈ ગયું.
ભાઈ લાલ ચોર પાણી કરી નાખ્યું. જો કૂવામાં પડ કેવું આવ્યું તો લાલ લાલ કરી નાખ્યું, આખું લાલ ઘૂમ. જો સાથે બોરિંગ મશીન રાજકોટ. ઓ ભાઈ, પડ આવ્યું જોરદારનું લાલ, પણ એમાં કાંઈ પાણી હજી આવ્યું નથી. સો ફૂટ થયો છે અને હજી ત્રણસો કરવો છે, ત્યાં કંઈક આવી જાય. જો આપણે દોઢસો ફૂટનો બોર કરી નાખ્યો છે, અત્યારે દોઢસો ફૂટ હાંકવાનો છે, હવે ત્રણસોનો કરવાનો છે. અને બાયણે નીકળ્યા અને પાણી જો લાલ હિંગરા જેવું થઈ ગયું છે. ને અમારા જીગુભાઈ બનાવે છે ચા. સાંજ પડી ગઈ છે, ભગવાનને અગરબત્તી કરી લીધી, ભારત માતાને. ને અમારા જીગુભાઈ બનાવે છે ચા. પછી ચા પી ને પછી રાજકોટ રવાના થાશું. કા જીગુભાઈ?
હા હા.
હા.